નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે ગુજરાતના તમામ સમાચારોની વાત કરીશું, તો મિત્રો વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો અંબાલાલ પટેલની એક મોટી આગાહી. ગુજરાતમાં વરસાદે થોડા દિવસના વિરામ લીધા છે, પણ આવનારા દિવસોમાં હજુ વરસાદ થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર નવરાત્રી દરમિયાન ગરમી સાથે વરસાદી માહોલ રહેશે. છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ગુજરાતમાં વરસાદી ઝાપટા પડશે. એટલું જ નહીં, દિવાળી આસપાસ પણ વાદળછાયું વાતાવરણ રહેશે. છેક નવેમ્બરની શરૂઆત સુધી ગુજરાતમાં વરસાદની અસર રહી શકે છે. ગુજરાતની આસપાસ બે વરસાદી સિસ્ટમો એક્ટિવ થઈ ગઈ છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ સર્જાઈ શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો નવરાત્રિના પહેલા દિવસથી દૂધના ભાવમાં ઘટાડો. મિત્રો, જીએસટીના દરોમાં કરવામાં આવેલા ફેરફારોથી પેકેજમાં આવતા દૂધના ભાવ ઘટી શકે છે. હકીકતમાં જોઈએ તો અગાઉ દૂધ પર 5% સર્વિસ ટેક્સ લાગતો હતો, જે હવે 22 સપ્ટેમ્બરથી શૂન્ય થઈ જશે. આવી સ્થિતિમાં પેકેજ દૂધના ભાવ ઘટી શકે છે અને દેશભરમાં ગ્રાહકોને તાત્કાલિક રાહત મળશે. ચાલો જાણીએ કે દૂધના ભાવમાં કેટલો ઘટાડો થશે. ભાવ રૂપિયા પ્રતિ લીટર પર 4 રૂપિયાનો ઘટાડો જોવા મળી શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં દિવાળી વેકેશનની તારીખો જાહેર થઈ ગઈ છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા શૈક્ષણિક વર્ષ 2025-26 માટેનું શૈક્ષણિક કેલેન્ડર જાહેર કરી દીધું છે. જે મુજબ મિત્રો, પ્રથમ શૈક્ષણિક સત્ર 15 ઓક્ટોબર સુધી ચાલશે અને ત્યારબાદ 16 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી 21 દિવસનું દિવાળી વેકેશન રહેશે. ત્યારબાદ મિત્રો અગત્યના સમાચારની વાત કરીએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય છે ગુજરાત. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે અનેક ઉદ્યોગો વિકસી રહ્યા છે. ભારતના સૌથી વધારે વિકસિત રાજ્યોની યાદીમાં પણ ગુજરાતનું નામ આવી શકે છે. પરંતુ ગુજરાતમાં રહેવા માટે કેટલા રૂપિયાની જરૂર પડે છે કે જેનાથી તમે સામાન્ય જીવન જીવી શકાય? આ મામલે એક સર્વે કરવામાં આવ્યો છે, જેમાં એવું સાબિત થયું છે કે જીવન ગુજરાન ચલાવવા માટે ગુજરાત ભારતનું સૌથી મોંઘું રાજ્ય છે. અહીં સામાન્ય જીવન જીવવા માટે દર મહિને આશરે 47,000 રૂપિયાની જરૂર પડતી હોય છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સૌથી સસ્તા રાજ્યની જો વાત કરવામાં આવે તો તે છે હિમાચલ પ્રદેશ. અહીં માત્ર 23,000માં તમે જીવન જીવી શકો છો. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો હવે દર અઠવાડિયે 4 દિવસ કામ અને 3 દિવસની રજા. ગુજરાત સરકારે કામદારોના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેનાથી હવે કામદારોને અઠવાડિયામાં 4 દિવસ કામ અને 3 દિવસની રજા મળી શકે છે. આ સુધારા વિધેયક ગુજરાત વિધાનસભા ગૃહમાં રજૂ કરવામાં આવ્યું છે. મિત્રો, શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂતે આ વિધેયક રજૂ કરતા જણાવ્યું હતું કે આ કાયદાથી કામદારોને વધુ રાહત મળશે અને ઉત્પાદકતામાં પણ વધારો થઈ શકે છે. આ નવા કાયદા હેઠળ કામદારોને દિવસના 8 કલાકને બદલે 12 કલાક કામ કરવાની છૂટ મળી શકે છે.
મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો ગુજરાતના લોકો માટે પીએમ કિસાન યોજના. પીએમ કિસાન યોજના હેઠળ સરકાર દ્વારા લાભાર્થીઓને વાર્ષિક 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવતી હોય છે. આ રકમ મિત્રો 2000 રૂપિયાના 3 હપ્તામાં સીધા લાભાર્થીઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં આ યોજના હેઠળ કુલ 20 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને હવે 21મા હપ્તાની રાહ જોવાઈ રહી છે. સરકાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અલગ અલગ રાજ્યોમાં આયોજિત કાર્યક્રમોમાંથી ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા આ હપ્તાની રકમ સીધી લાભાર્થીઓના બેંક ખાતામાં મોકલે છે. પીએમ કિસાન યોજનાનો લાભ કોને ન મળે તે અંગેની જો વાત કરીએ તો આ યોજનાનો લાભ ફક્ત એવા ખેડૂતોને જ મળે છે જેમની પાસે ખેતી માટે પોતાની જમીન હોય. જોકે કેટલાક ખેડૂતો આ યોજના માટે પાત્ર ગણાતા નથી. ભાડાની જમીન પર ખેતી કરતા ખેડૂતો, સરકારી નોકરી કરતા ખેડૂતો, 10,000 રૂપિયાથી વધુ પેન્શન મેળવતા ખેડૂતો અને ઇન્કમ ટેક્સ જે ખેડૂતો ચૂકવતા હોય છે તે ખેડૂતોને આ પીએમ કિસાન હપ્તાની યોજનાનો લાભ નથી મળતો. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો કેવાયસી વગર તમારું રેશન કાર્ડ રદ થઈ જશે. કેન્દ્ર સરકારે રેશન કાર્ડ ધારકોને લઈને નવી ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં કેવાયસી અને રાશન કાર્ડના જથ્થાને લઈને નવા નિયમો જાહેર કરાયા છે. જેમાં દેશના કોઈપણ રાશન કાર્ડ ધારકે સતત 6 મહિના સુધી રાશનનો જથ્થો નહીં લીધો હોય તેવું રાશન કાર્ડ આપોઆપ રદ થઈ જશે. આ સિવાય સરકારે દર 5 વર્ષે કેવાયસી કરવાનો પણ આદેશ જાહેર કર્યો છે. મિત્રો, મહત્વનું એ છે કે રેશન કાર્ડને લઈને ચાલતી કાળાબજારી અને ડુપ્લિકેશન જેવા મુદ્દાઓને લઈને સરકારે આ મહત્વનો નિર્ણય કર્યો છે. મિત્રો, ત્યારબાદના આગળના સમાચાર તરફ જઈએ તો પીએમ જનધન યોજના માટે મોટો ફાયદો. મિત્રો, વાત કરીએ તો નરેન્દ્ર મોદી સરકારની લોકપ્રિય યોજના પ્રધાનમંત્રી જનધન યોજનાને 11 વર્ષ પૂરા થઈ ગયા છે. 11 વર્ષમાં આ યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતાઓની સંખ્યા વધીને 56.16 કરોડ થઈ ગઈ છે. તે જ સમયે ખાતાઓમાં 2.68 લાખ કરોડ રૂપિયા જમા થઈ ગયા હતા. આ યોજના હેઠળ ખાતાધારકોને ઘણી મોટી સુવિધાઓ મળતી હોય છે. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ લાભાર્થીઓ 10,000 રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ સુવિધા મેળવી શકે છે. તમને જણાવી દઈએ કે ઓવરડ્રાફ્ટ હેઠળ જો તમારા ખાતામાં પૂરતા પૈસા ન હોય તો પણ તમે ચોક્કસ મર્યાદા સુધી પૈસા ઉપાડી શકો છો અથવા વેપાર કરી શકો છો. આ યોજના હેઠળ મિત્રો બધા લાભાર્થીઓને 2 લાખ રૂપિયાના અકસ્માત વીમા કવર સાથે મફત મળતા હોય છે. તો મિત્રો, આ યોજનાનો લાભ જરૂર મેળવી લેજો. મિત્રો, ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મહિલાઓના ખાતામાં આવશે 10,000 રૂપિયા. મિત્રો, વાત કરીએ તો 15મી સપ્ટેમ્બરથી બિહારની મહિલાઓ માટે એક ખાસ યોજના શરૂ થવા જઈ રહી છે. સરકાર દ્વારા લાવવામાં આવેલી આ યોજના હેઠળ 10,000 રૂપિયા સીધા મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, પરંતુ આ લાભ ફક્ત તે લોકોને મળશે જેઓ નિર્ધારિત શરતો પૂર્ણ કરશે. મુખ્યમંત્રી ટૂંક સમયમાં તેની માર્ગદર્શિકા બહાર પાડશે, ત્યારબાદ અરજી પ્રક્રિયા શરૂ થઈ જશે. ગ્રામીણ વિકાસ વિભાગે આ માટે સંપૂર્ણ તૈયારીઓ કરી લીધી છે અને તેનો પ્રથમ તબક્કો 7 સપ્ટેમ્બરથી લાગુ કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની વાત કરીએ તો મોદી સરકારની આ વર્ષે ત્રણ મોટી ભેટ. કેન્દ્રની મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળમાં ઘણા એવા નિર્ણયો લીધા છે જે મિડલ ક્લાસના હિતમાં છે. ઉદાહરણ તરીકે જીએસટી સ્ટ્રક્ચરમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જે લાગુ થયા બાદ મધ્યમ વર્ગ દ્વારા ઉપયોગમાં લેવાતી વસ્તુઓ ઘણી સસ્તી થઈ જશે. આ પહેલાં ઇન્કમ ટેક્સના મોરચે પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો હતો. આ પછી વાર્ષિક 12 લાખ રૂપિયા સુધીની કમાણી કરતા મધ્યમ વર્ગના લોકોને ઇન્કમ ટેક્સમાંથી રાહત મળી હતી. મિત્રો, ત્યારબાદના સમાચાર તરફ આગળ વધીએ તો ખેડૂતોને મળશે વાર્ષિક 36,000 રૂપિયા. આ સરકારી યોજનામાં ખેડૂતોને મળશે વાર્ષિક 36,000. જાણો મિત્રો અરજી કરવાની સરળ પ્રક્રિયા. ભારત સરકાર ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ 60 વર્ષથી વધુ ઉંમરના ખેડૂતોને માસિક 3000નું પેન્શન મળી શકે છે. મિત્રો, આ યોજનાનો લાભ એવા નાના અને શ્રીમંત ખેડૂતોને મળે છે જેમની પાસે 2 હેક્ટર સુધીની જમીન છે. આ યોજનામાં જોડાવા માટે ખેડૂતોએ તેમની ઉંમરના આધારે દર મહિને 55થી 200 રૂપિયાનું પ્રીમિયમ ભરવાનું રહેશે અને સરકાર પણ એટલી જ રકમનું યોગદાન આપશે. અરજી કરવા માટે આધાર કાર્ડ, બેંક પાસબુક અને જમીનના દસ્તાવેજો સાથે નજીકના કોમન સર્વિસ સેન્ટર પર જઈ શકાય છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એવા નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક રીતે સક્ષમ બનાવવાનો છે જેમની ખેતીની આવક મર્યાદિત છે. મિત્રો, આ યોજના તેમને વૃદ્ધ અવસ્થામાં પણ કાયમી પેન્શન આપીને આર્થિક ચિંતાઓથી મુક્ત કરી શકે છે, જેથી તેઓ આત્મસન્માન સાથે જીવન જીવી શકે. આ યોજના હેઠળ 60 વર્ષની ઉંમર બાદ લાયક ખેડૂતોને દર મહિને 3000નું નિશ્ચિત પેન્શન આપવામાં આવે છે, જે મિત્રો વાર્ષિક 36,000 રૂપિયા થાય છે. આ યોજનાનો લાભ માત્ર એવા નાના અને સીમાંત ખેડૂતોને મળશે જેમની પાસે 2 હેક્ટર સુધીની જમીન છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો દર મહિને 1200 રૂપિયાનું પેન્શન. મિત્રો, ગુજરાતમાં વૃદ્ધ વડીલોની સહાય માટે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરી રહ્યું છે, જેમાં સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવી રહી છે. મિત્રો, પેન્શન મળવાપાત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે. 60થી 79 વય જૂથના લોકોને મહિને રૂપિયા 750થી અને મિત્રો 80 વર્ષથી વધુના લોકો માટે 1000 રૂપિયા મળી શકે છે, જેમાં મિત્રો 500 રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. અરજી કરવા ગ્રામીણ વિસ્તારોમાં વીસીઈ અને શહેરી વિસ્તારોમાં મામલતદાર કચેરીની મુલાકાત લઈ શકાય છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચાર આવી ગયા છે. રેશન કાર્ડનો નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. રેશન કાર્ડ ધારકોને દર મહિને 5 કિલો મફત ચોખા અને ઘઉં આપવાની જોગવાઈ 1 સપ્ટેમ્બર 2025થી અમલમાં આવશે.
રેશન કાર્ડ ધારકો માટે સસ્તા ભાવે અનાજ ઉપલબ્ધ કરાવવામાં આવશે. એટલે કે મિત્રો, ચોખા રૂપિયા 3 પ્રતિ કિલો અને ઘઉં રૂપિયા 2 પ્રતિ કિલો અને અનાજ રૂપિયા 1 પ્રતિ કિલો જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, ચોખા 3 રૂપિયા કિલો, ઘઉં 2 રૂપિયા કિલો અને અનાજ 1 રૂપિયાના કિલોના દરે મળી શકે છે. 1 સપ્ટેમ્બરથી તમામ રાજ્યોમાં એક રાષ્ટ્ર એક રેશન કાર્ડ આવરી લેવામાં આવશે. એટલે કે મિત્રો, દરેક રાષ્ટ્રમાં દરેક વ્યક્તિને પોતાનું અલગ રેશન કાર્ડ આપવાની જાહેરાત કરવામાં આવી છે. કામદારોને રેશન કાર્ડ દ્વારા એક રાષ્ટ્ર અને એક રેશન કાર્ડનો લાભ આપવામાં આવશે. રેશન કાર્ડ ધારકોને પ્રધાનમંત્રી ઉજ્જવલન યોજના હેઠળ સસ્તા દરે એલપીજી ગેસ સિલિન્ડર પણ જાહેર કરવામાં આવશે. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા અને અગત્યના સમાચારની માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ તડકા ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.